ખાલી નાખો આમાં તમે કઈ.
હાય, જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? તો આપણે મળી ગયા એક નવા વ્લોગ સાથે. તો જો આજે અમારા ઘરે વરસાદ આવ્યો હોય એટલે હું છત્રી લઈને ઊભી છું. જો અમારી છત્રી છે.
અરે કાંઈ નહીં થાય, તમે અંદર
વરસાદ આવે હું તમને બતાવું વરસાદનો વ્યૂ. જો વરસાદ આવે છે.
રાખો અહીંયા.
મમ્મી જો આ પાણી ભરવાનું કામ કરે.
રાખો, આમ ફેરવો, આમ ફેરવો ને સાફ કરી નાખાય.
જો આ ટાંકો ખાલી કરે. અમારા ઘરે વરસાદ આવ્યો હોય આજે. જો
આ પકડજો, પકડો.
તો હું તમને વરસાદનો વ્યૂ બતાવું આગળ.
બાપા, એવું કરી તા વરસાદ.
જો આ વરસાદ અમારા ઘરે આવ્યો હોય.
બાપુ, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ. બહાર નીકળ, ભરાઈ ગયો. બહાર મોકલો, મોકલો, ભરાઈ ગયો, બહાર નાખી દો.
જો વરસાદી માહોલ છે,
અત્યારે ફૂલ રાખો.
ચારેય બાજુ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. અહીંયા રોડ છે, આપણે રસ્તાનો વ્યૂ બતાવી તમને. જો આ બધા ઝાડવા કેવા લીલા લીલા થઈ ગયા છે, મસ્ત મજાના. હવે ચારે બાજુ લીલોતરી છવાઈ ગઈ. જો રસ્તે વાહન કેમ જાય બધા. જો આવો કંઈક આપણા ઘરનો વ્યૂ છે વરસાદમાં. આપણું ઘર બરાબર રસ્તાના કાંઠે જ છે. આ રોડ જાય છે અને અહીંયા આપણું ઘર છે. આ જો મિત્રો વરસાદમાં મજા આવ્યો. કેવો વરસાદ આવે ખબર? એકદમ વરસાદ આવે છે એટલે હું છત્રી લઈને ઊભી હું, પણ તોય હું પલળી ગઈ. જો વરસાદ, વરસાદમાં નાહવાની મજા આવે, પણ આમાં નાવું નથી કેમ કે મેં નાહી લીધું એટલે હવે પલળવું નથી બીજી વાર. જો આમ કેટલો વરસાદ છે તમને બતાવું. જો આમ રસ્તેથી એક બળદગાડું આવે. આ બધું લીલું લીલું થઈ ગયું છે વાતાવરણ, બધી સાઈડ લીલોતરી છવાઈ ગઈ. અહીંયા બધું પાણી ભરાઈ ગયું. આ જે તમને દેખાય છે એ વાડી છે, અમારી બાજુમાં સમાજવાડી એક છે. જો આટલા વાહન જાય છે ચાલુ વરસાદમાં. જો એક બળદગાડું જાય એ દેખાતું હશે તમને.
કેમ છે વ્યૂ? બાકી અમારા ઘરે વરસાદ આવ્યો હોય, જો ચારે તરફ લીલું લીલું જ દેખાતું હશે હો તમને. હવે જો વરસાદમાં કેમ બધા આવે, અમુક રેનકોટ પહેરીને જતા હોય, પલરવું ના આવે, અમુક આપણા જેવા નાવાનો શોખ હોય એટલે એમ જતા હોય. મને તો વરસાદમાં નાવાનો બહુ શોખ હો. જો આ પાણી કેમ જાય બાકી, જોયું કેટલી સ્પીડમાં પાણી જાય. છેટ ઓલા આપણી વાડીમાંથી પાણી આવે બધું અહીંયા સુધી પાણી જોવા કેમ જાય. બાકી વાડીનો વ્યૂ પણ અત્યારે મસ્ત હશે. આપણી વાડીમાં બગીચો છે, બસ લીંબુડીનો બગીચો, એ પણ અત્યારે મસ્ત થઈ ગયો હશે. પણ જવાય નહીં અત્યારે, એમાં ખૂચી જાય હો ગારામાં. જોવા બધા ઝાડવા લીલા લીલા છમ થઈ ગયા, લીલોતરી છવાઈ ગઈ ભાઈ બધાયમાં. હવે જો આ પાણીનો ધોધ બધો કેમ જાય જો બાકી પાણી બધું. આપણા ઘરનો વ્યૂ છે, આપણો ડેલો છે. અહીંયા જો આ મમ્મી છે. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ અગાસી ઉપર જાય છીએ. અગાસી ઉપર ચડી ગયા, અગાસીનો વ્યૂ બતાવી. જો વરસાદ દેખાતો જશે, કેવો વરસાદ આવે જો, બધું લીલું લીલું થઈ ગયું હો. જો ચારે તરફ. એ મારી છત્રી ઉડી ગયો. જો આ બધું લીલું લીલું થઈ ગયું. આપણો બધો અગાસીમાં સામાન પડ્યો, ટપક હતી એ તો વેચી નાખી, પણ હવે ફુવારા લીધા એટલે એ બધું છે હજી. જો વરસાદ, Natural view હો. બાકી કેમ છે, મજા આવી જાય હો મિત્રો વરસાદમાં. જો પાણી જાતું હોય, વરસાદનો અવાજ તમને આવતો હશે, એટલે તો વાહન જતા હોય. જો હમણાં અહીંથી ટ્રેક્ટર જશે, અવાજ આવે એટલે જાતું જ હશે, હમણાં નીકળશે. જો ટ્રેક્ટર જાય છે, ઓન the way છે. આ આપણા ઘરનો વ્યૂ છે. જો કાનો પાણી ભરાવ્યા. જો રિક્ષો જાય છે. હા હા હા, બધા પલળતા પલળતા જાય. જો જો અહીંયા પક્ષી બેઠા બધા કબૂતર, એ વરસાદની મજા લે. જો બાકી કેમ છે મિત્રો, તમારા ઘરે વરસાદ આવ્યો કે નહીં? અમે તો વાવણી કરી દીધી અને આજે કદાચ પંદર દિવસ આડે ગાળે થવા આવ્યું હશે. પંદર દિવસ થયા નથી પણ હવે થશે. સત્તર તારીખે, સત્તર અને અઢાર બે દિવસ અમે વાવ્યું હતું. સત્તર અને અઢાર બે દિવસ વાવ્યું હતું, એટલે એટલી બધી જમીન નથી, પણ વરસાદ આવ્યો ને એટલે રહી ગયું. કેમ કે આપણે જમીન તો એટલી બધી નથી કે બે દિવસ થાય વાવતા. વરસાદના લીધે થોડુંક એક ભાગ વવાણો હતો અને બીજો ભાગ હતો એ બાકી હતો, એટલે નહીંતર તો વવાઈ જાય. તો હવે મિત્રો બહુ વરસાદ આવ્યો, હવે હું પલળી ગઈ છું, પચાસ ટકા તો હું પલળી ગઈ, એટલે હવે પલળવું નથી આપણે. એની પહેલાં આપણે સુરક્ષિત ઘરમાં વયા જઈએ અંદર. તો મિત્રો આવો હતો કંઈક અમારો વ્લોગ આજનો. તો જોડાયેલા રહેજો અમારા વ્લોગમાં અને કમેન્ટમાં જરૂર જણાવજો કે તમારા ઘરે વરસાદ આવ્યો કે નહીં. અમારે તો જોરદાર વરસાદ આવી ગયો, હજી ચાલુ જ છે, કન્ટિન્યુ છે. એટલે હવે જોડાયેલા રહેજો વ્લોગમાં અને કમેન્ટમાં જણાવજો કે તમે વાવણી કરી દીધી છે, તો મગફળી વાવી છે, કપાસ વાવ્યો છે કે શું વાવ્યું છે, સોયાબીન, એવું ઘણું બધું અલગ વાવવાનું હોય, પણ અમે તો મગફળી વાવી છે. એટલે તમે શું વાવ્યું અમને કહેજો કમેન્ટમાં. તો મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ, આવજો.